સુરતમાં બોગસ તબીબોની રાફડો ફાટી નીકળ્યો હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં સુરતના ભેસ્તાન વિસ્તારમાંથી વધુ એક મુન્નાભાઈ એમબીબીએસ જેવા બોગસ તબીબ તોફિક અહેમદ રફીક અહેમદને ધરપકડ કરવામાં આવી છે. તે યોગ્ય ડિગ્રી ન ધરાવતો હોવા છતાં એલોપેથીની પ્રેક્ટિસ કરીને દર્દીઓની સારવાર કરતો હતો અને દર્દીના આરોગ્ય તથા જીવન સાથે ચેડા કરતો હતો. આરોપી તોફિક અહેમદ સફીક અહેમદ new life hospital and nursing હોમના નામે ભેસ્તાન વિસ્તારમાં ક્લિનિક ચલાવતો હતો. તે એલોપેથીની પ્રેક્ટિસ કરીને દર્દીઓને દવાઓ, ઇન્જેક્શન અને સિરપ આપતો હતો, પરંતુ તે કોઈ પણ યોગ્ય તબીબી ડિગ્રી ધરાવતો ન હતો. તપાસ દરમિયાન હોસ્પિટલમાંથી ઓપરેશનનો સામાન પણ મળી આવ્યો છે, દર્દીઓ માટે જોખમી સ્થિતિ દર્શાવે છે. આવી પ્રેક્ટિસથી લોકોના જીવનને જોખમમાં મૂકવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. એસઓજી દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ સાથે મળીને આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે દવાખાનામાંથી દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી કુલ 5.28 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.